નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધા જ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું અદિતિ બની અહલ્યા ભાગ 14. મોહિત અદિતિને નોકરીએ જોતરી દે. ભણેલી ગણેલી છે તો બે પૈસા ઘરમાં લાવશે. આમ પણ બપોરે તો એ પડી જ રહે છે ને. એક દિવસ અદિતિના સાસુએ મોહિતને કહ્યું. હા, સાચી વાત છે. મોહિતે સંમતિનો સૂર પુરાવ્યો. મોહિતે અદિતિનો બાયોડેટા તૈયાર કરીને જાતે બધી કંપનીઓમાં મોકલી. એક બે જગ્યાએથી અદિતિને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવી. મોહિતે અદિતિને ઇન્ટરવ્યૂ આપવા જવાનું કહ્યું. મોહિત, મારે હમણાં જોબ નથી કરવી. મને અદિતિ બોલી. જો અદિતિ, અમારા ઘરમાં બેઠા બેઠા ખાનારા વ્યક્તિઓ નથી. અહીં દરેક જણ કોઈને કોઈ કામ કરીને આવક મેળવે છે. તારે પણ કમાવું જ પડશે. સારું છે કે તું ભણેલી છે, એટલે 10-15 હજારની જોબ આસાનથી મળી જશે. મોહિત અદિતિ પર હુકમ ચલાવતો બોલ્યો. પણ મોહિત, મારી વાત તો સાંભળો. થોડા દિવસથી મારી તબિયત સારી નથી. મારે ડૉક્ટરને બતાવવા જવું પડશે. અદિતિ થોડી ખસકાઈને બોલી. ઓહ અદિતિ, પ્લીઝ હવે કોઈ નવું બહાનું ના કાઢીશ. કશું નથી થયું તને. ખોટું બોલવાની આદત છોડ. અદિતિના માથે હાથ મૂકીને મોહિત બોલ્યો. અદિતિ નિરાશ થઈને મોહિત તરફ જોઈ રહી. મોહિત, મારી પર વિશ્વાસ નહોતો રાખવો તો મને પાછા શા માટે લાવ્યા? અદિતિ ઉદાસીનતાથી બોલી. હું ક્યાં તને પાછો લાવ્યો છું? તને તારી ભૂલ સમજાઈ ગઈ એટલે તું તારી જાતે પાછી આવી ગઈ. મોહિત સાવ બેફિકરાઈથી બોલ્યો. અદિતિ આશ્ચર્યથી એને જોઈ રહી. આ એ જ મોહિત હતો જે પોતાને પરત લાવવા માટે આંસુ સારતો હતો. અદિતિના મગજમાં ભૂતકાળનું દ્રશ્ય ઘુમરાવા લાગ્યું. પોતાની જાતને એણે ચક્રવ્યૂહમાં ફસાયેલી અનુભવી. મોહિતના જૂઠ પર દલીલ કરવાનું એણે ટાળ્યું ખરું, પણ હવે વધુ સહન નહીં કરવાનું નક્કી કરી લીધું. મોહિતનું કહ્યું ટાળીને એ ઇન્ટરવ્યૂ આપવા ન ગઈ. મોહિત ઓફિસેથી ફોન પર ફોન કરતો રહ્યો એટલે કંટાળીને એણે ફોન સ્વિચ ઓફ કરી દીધો. મોહિત સામે અદિતિ ખરેખરો બળવો કરી ગઈ. તારે નોકરી નહોતી કરવી તો લગ્ન પહેલાં એની ચોખવટ કેમ ન કરી? ઓફિસેથી આવતા વેત મોહિત અદિતિ પર વરસી પડ્યો. મારે નોકરી કરવી કે ન કરવી એ મારી મરજીને આધીન છે. મને અનુકૂળ પડશે તો જ હું નોકરી કરીશ. અદિતિ મક્કમ થઈને બોલી.
તારે તારી મરજી ચલાવીને મને ગુલામ બનાવવો છે એમ કહેને, હું તારી કોઈ વાતમાં આવવાનો નથી. મમ્મી પણ તારી ફરિયાદ કરતા હતા કે તું સવારમાં કામ પડતા મૂકીને સૂઈ રહે છે. મોહિત ગુસ્સામાં બોલ્યો. મેં કહ્યું ને કે મારી તબિયત સારી રહેતી નથી, અદિતિ બોલી. જો અદિતિ, હવે તારા બહાના બહુ થયા. અહીં રહેવું હોય તો મનમાની નહીં કરવાની. તબિયત સારી ન હોય તો ડૉક્ટરને બતાવી આવ. મારે ઘરમાં કોઈના પણ મોઢે તારી ફરિયાદ નથી સાંભળવી. મોહિતનો મિજાજ જોઈને અદિતિ ચૂપ થઈ ગઈ. અદિતિની બગડતી તબિયત, એમાંય પાછા મોહિત અને સાસુમાના મહેણા સાંભળીને અદિતિ સાવ નંખાઈ ગઈ હતી. પોતાના તરફ મોહિતની ઉપેક્ષા અદિતિથી સહન નહોતી થતી. પ્રત્યેક દિવસ અદિતિ માટે એક જંગ જેવો હતો. અદિતિ પોતાના ભાગ્યને કોસતી દિવસો વિતાવતી જતી હતી. અસહાય અદિતિ પર દયા ખાઈને એક દિવસ જેઠાણી નીલા અદિતિને ડૉક્ટર પાસે લઈ ગઈ. એમાં તો સાસુમા અને મોહિત બંનેને નીલાને ન કહેવાનું કહી નાખ્યું. ઘરમાં પારણું બંધાવાનો સમય આવી ગયો છે એવી વધામણી આપવા આવેલી નીલા ભારે ભોઠી પડી ગઈ. ડૉક્ટરની ફી અદિતિના સ્વાસ્થ્ય કરતાં વધુ હશે એની અદિતિને પહેલી વાર ખબર પડી. એકાંતમાં અદિતિએ ખૂબ મોહિતને સમાચાર આપ્યા ખરા, પરંતુ મોહિતે સાવ ઔપચારિક પ્રસન્નતા બતાવી. સમાચાર જાણ્યા બાદ સાસુમા અને સસરાજીનો વ્યવહાર પણ એવો જ રૂક્ષ રહ્યો. મોહિતના કઠોર વર્તનને લીધે અદિતિને પોતાનું જ ભવિષ્ય અંધકારમય લાગી રહ્યું હતું. એવા સંજોગોમાં આવનાર બાળકનું શું થશે એના વિચાર માત્રથી અદિતિ ઢીલી પડી ગઈ હતી. અદિતિને ઘણીવાર સપનું આવતું કે એ પર્વતની ટોચ પર ઊભી છે. નીચે જોતાં હબકવળી ખાય એવી ઊંડી ખીણ છે. અચાનક એનો પગ લપસે છે અને એ ઊંઘમાંથી સફળી જાગી જતી. બીકના માર્યા એના ધબકારાની ગતિ તેજ થઈ જતી. કપાળે પરસેવો બાજી જતો. ગળું એટલું સુકાઈ જતું કે અવાજ પણ નીકળી ન શકે. એ ટૂંટિયું વાળીને પાછી સૂઈ જતી. રોજ સવાર પડતી અને પાછી ડરામણી રાત આવી જતી. દરેક વખતે એ હવામાં હાથ ફેલાવીને કશુંક પકડવા જતી. કદાચ સપનામાં મોહિતને શોધી રહી હોય, પરંતુ મોહિત તો ક્યાંય એને દેખાતો નહોતો.
આજકાલ મોહિત ઓફિસેથી ઘરે આવવા મોડો નીકળતો. અદિતિ ભૂખી તરસી બારી પાસે બેસીને એની રાહ જોતી. મોહિત આવતો અને અદિતિની નોંધ લીધા વિના પોતાનામાં જ રસ્યો પસ્યો રહેતો. ધીમે ધીમે મોહિતે અદિતિથી દૂરી બનાવી લીધી હતી. અદિતિનું ધ્યાન રાખવાનું તો બાજુએ રહ્યું, એ કામ સિવાય અદિતિ સાથે વાત પણ કરતો નહીં. અદિતિ સાવ એકલી પડી ગઈ હતી. ઘરમાં મોહિત સાથે વાત કરવા જાય તો સાસુમા બંને વચ્ચે દિવાલ બનીને ઊભા રહેતા. મોહિતને લગતી તમામ બાબતોથી સૌ પોતાને વિમુખ કરી રહ્યા હોવાનું અદિતિને લાગતું. મોહિત, તમે મારી સાથે વાત કેમ નથી કરતા? મેં એવું તે શું કર્યું છે? એક દિવસ અકળાઈને અદિતિએ સીધે સીધું મોહિતને પૂછી નાખ્યું. જો અદિતિ, હું કંઈ કહીશ તો તું ફરીથી તારી ટૂંકી બુદ્ધિ ચલાવીશ, મોહિત બોલ્યો. કંઈ ચોખવટ તો કરો, અદિતિ જોરથી બોલી. અદિતિ, મારી સામે ઊંચા અવાજે વાત ન કરતી હો. અત્યાર સુધી મેં આમેય તને બહુ માથે ચડાવી છે. હવે બહુ થયું. જો, ન તો તને વાતચીત કરવાની રીત આવડે છે કે ન તો તારામાં સારા સંસ્કાર છે. તું બાળક પેદા કરીને એને પણ તારા જેવું જ બનાવીશ ને? અત્યારથી બાળકનું શું જરૂર હતી? ખરેખર તારામાં બુદ્ધિ જ નથી. મમ્મી સાચું જ કહે છે, અદિતિ કશાની લાયક નથી. મોહિતના સણસણતા પ્રહારથી અદિતિ ઘવાઈ ગઈ. પણ મોહિત, તમે તો ખુશ હતા ને? આ તો ઈશ્વરની દેન, આમાં મારો શો વાંક છે? અદિતિના શબ્દો એની હિંમતની જેમ તૂટી રહ્યા હતા. જોયું, મને ખબર જ હતી કે મેમસાબ હવે નવું જ્ઞાન પીરસશે. મોહિતની નપટાઈ અદિતિથી સહન નહોતી થતી. બસ બસ કરો, તમારા લોકોની વચ્ચે હું નથી રહી શકતી. હું પણ જીવિત મનુષ્ય છું એ કદાચ તમે ભૂલી ગયા છો. અદિતિ પોતાના હાથે બે કાન પર મૂકતા બોલી. ના રહેવું હોય તો જતી રહે. અરે હું તો કહું છું હમણાં જ નીકળ. અદિતિનું બાવડું ઝાલીને મોહિતે એને દરવાજા તરફ હડસેલી. ઘરના સહુએ પ્રશ્નાર્થ નજરે મોહિત સામે જોયું ત્યારે મોહિત બોલી ઉઠ્યો, આની રોજે રોજ પિયર જવાની ધમકીથી હું કંટાળી ગયો છું. મારી સામે ઘરના બધાની ફરિયાદો કર્યા કરે છે. આજે તો હું કોઈનું નહીં સાંભળું. હવે મારે આ ઘરમાં અદિતિ ન જોઈએ.
અદિતિ ફંગોળાયેલી કોઈ વસ્તુની માફક સાવ ડઘાઈ ગઈ. એનું મગજ બહેર મારી ગયું. એ અડધી દરવાજા બહાર ધકેલાઈ ગઈ હતી. એણે મોહિતનો ડર લાગ્યો. મોહિત વધુ તમાશો કરશે એને તહેસમાં એ દરવાજો પાર કરીને પેસેજના એક ખૂણામાં બેસી ગઈ. એના બહાર નીકળતા જ મોહિતે અંદરથી દરવાજો બંધ કરી દીધો. આગળ કયું પગલું લેવું એ અંગે અદિતિ બિલકુલ વિચારી શકતી ન હતી. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ 15. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.